નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, કયા પાપના કારણે એક સ્ત્રી સાત જન્મો સુધી વિધવા રહે છે? આજે હું તમને એક એવી સ્ત્રીની અદ્ભુત અને બોધ પ્રેરક કહાની સંભળાવવા જઈ રહ્યો છું, જેણે પોતાના કર્મોના ફળ સ્વરૂપે સાત જન્મો સુધી વિધવા થવાનું દુઃખ સહન કર્યું. આ કથા ન કેવળ કર્મોના મહત્વને સમજાવે છે, પરંતુ એ પણ શીખવાડે છે કે સાચી ભક્તિ અને પશ્ચાતાપથી આપણે આપણા પાપોમાંથી મુક્ત થઈ શકીએ છીએ. તો ચાલો કથાને શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમને વિનંતી છે કે આ વિડીયોને લાઇક અને શેર કરી દેજો તથા અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. એક સમયની વાત છે. દ્વારકા નગરીનો ભવ્ય મહેલ પોતાની દિવ્યતાથી પ્રકાશિત થઈ રહ્યો હતો. સાગરની લહેરોના મધુર અવાજ અને પવનની શીતળતાએ વાતાવરણને આનંદમય બનાવી દીધું હતું. આ દિવ્ય વાતાવરણમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના રાજ સિંહાસન પર બિરાજમાન હતા. તે સમયે દેવર્ષિ નારદ પોતાના હાથમાં વીણા લઈને મહેલમાં પ્રવેશ કરે છે. તેમની મુસ્કાનમાં હંમેશાની જેમ ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ દેખાઈ રહી હતી. શ્રી કૃષ્ણ પાસે પહોંચીને નારદ મુનિએ ભગવાન શ્રી કૃષ્ણને પ્રણામ કરતા કહ્યું, હે નારાયણ, તમારા ચરણોમાં કોટી કોટી વંદન છે. શ્રી કૃષ્ણએ કહ્યું, હે દેવર્ષિ, આજે તમે ખૂબ જ ચિંતામાં દેખાઈ રહ્યા છો. કહો, તમારી આ ચિંતાનું શું કારણ છે? જો હું તમારી આ ચિંતા દૂર કરવામાં કોઈ મદદ કરી શકું તો તમે મને જરૂર જણાવો. દેવર્ષિ નારદ કહે છે, હે પ્રભુ, તમે તો અંતર્યામી છો અને બધું જ જાણો છો. તેમ છતાં જો તમે મારા મોઢેથી મારી ચિંતાનું કારણ જાણવા માંગતા હોય તો તમારો આ દાસ તમને બધી જ વાત વિગતથી જણાવશે. હે પ્રભુ, આજે મેં એક ખૂબ જ વિચિત્ર દ્રશ્ય જોયું છે. આજે જ્યારે હું પૃથ્વીલોકનું ભ્રમણ કરી રહ્યો હતો ત્યારે મેં જોયું કે એક સ્ત્રી વૃક્ષની નીચે વિલાપ કરી રહી હતી. તે બિચારી યુવાનીમાં વિધવા થઈ ગઈ હતી. એક સાપના કરડવાથી તેના પતિનું મૃત્યુ થઈ ગયું હતું અને યમના દૂતો તેના પતિના આત્માને યમપુરી લઈ જઈ રહ્યા હતા. ત્યારે મેં તે યમદૂતોને પૂછ્યું, હે યમદૂતો, તમે કેમ આ બિચારી સ્ત્રીને યુવાનીમાં વિધવા કરી રહ્યા છો? પછી યમદૂતોએ મને કહ્યું, હે દેવર્ષિ, અમે તો યમરાજની આજ્ઞાનું પાલન કરી રહ્યા છીએ. આ જે સ્ત્રી છે તેના ભાગ્યમાં વિધવા થવાનું જ લખ્યું છે, એટલા માટે તેના લગ્ન ઓછા આયુષ્યવાળા પુરુષ સાથે થયા હતા અને તેના માટે આ સ્ત્રી સ્વયં જ કારણભૂત છે.
તે સ્ત્રીએ જે પાપ કર્યા છે તેનો જ દંડ તે ભોગવી રહી છે. આ સ્ત્રીને સાત જન્મો સુધી વિધવા રહેવાનો દંડ મળ્યો છે. યમદૂતોના મુખથી આ વાત સાંભળીને મને ખૂબ જ આશ્ચર્ય થયું. તે સ્ત્રીએ એવું કયું પાપ કર્યું હતું જેના કારણે તેને યુવાનીમાં જ વિધવા થવું પડ્યું? તે જાણવાની મારા મનમાં જિજ્ઞાસા થઈ, એટલા માટે હે પ્રભુ, હું તમારી પાસે આવ્યો છું. હે પ્રભુ, હવે તમે જ મને જણાવો કે એવું કયું પાપ છે કે જેને કરવાથી એક સ્ત્રીએ સાત જન્મો સુધી વિધવા થવું પડે છે. શ્રી કૃષ્ણએ મુસ્કુરાવીને જવાબ આપ્યો, હે દેવર્ષિ, તમે સારું કર્યું કે તમે અહીં આવી ગયા. તમારા પ્રશ્નના માધ્યમથી સમગ્ર સંસારને આ એક જ્ઞાન પણ પ્રાપ્ત થઈ જશે અને તમારી શંકા પણ દૂર થઈ જશે. પરંતુ હું તમને તે પાપના વિશે જણાવતા પહેલાં એક પ્રાચીન કથા સંભળાવું છું. આ કથા સાંભળવાથી તમને તમારા બધા જ પ્રશ્નોના જવાબ મળી જશે. જે સ્ત્રી આ કથાને સાંભળે છે તેના બધા જ પાપ નષ્ટ થઈ જાય છે અને તે યુવાનીમાં વિધવા થતી નથી. એટલા માટે દેવર્ષિ નારદ, તમે આ કથાને સાંભળીને તેનો પ્રચાર જરૂર કરજો, જેથી સંસારની બધી જ સ્ત્રીઓ આ કથાનો લાભ ઉઠાવી શકે. દેવર્ષિ નારદ કહે છે, હે પ્રભુ, તમારા મુખથી કથા સાંભળવી એ તો ખૂબ જ સૌભાગ્યની વાત કહેવાય. હું જરૂરથી આ કથાને ધ્યાનપૂર્વક સાંભળીશ અને તેનો ત્રણેય લોકમાં પ્રચાર કરીશ. શ્રી કૃષ્ણએ નારદજીની જિજ્ઞાસા જોઈને કહ્યું, હે નારદજી, આ કથા એક સ્ત્રીની છે જેણે પોતાના પાપોના કારણે સાત જન્મો સુધી વિધવા રહેવાનું દુઃખ ભોગવ્યું. આ કથા તમને એ શીખવશે કે કેવી રીતે આપણા કર્મ આપણા ભવિષ્યને પ્રભાવિત કરે છે, એટલે તેને ધ્યાનપૂર્વક સાંભળજો. પ્રાચીન સમયની વાત છે. શિવપુર નામના નગરમાં એક ધનવાન શેઠ ગોવિંદદાસ રહેતા હતા. તેમની પત્ની સુહાસિની, જે અત્યંત દયાળુ અને ધર્મપરાયણ અને ભગવાન શિવની અનન્ય ભક્ત હતી, તેનું જીવન પૂજા, દાન અને ધર્મના કાર્યોમાં સમર્પિત હતું. સુહાસિની પોતાના પતિની સાથે સુખી જીવન વિતાવી રહી હતી. તેમની પાસે અપાર ધન સંપત્તિ હતી, પરંતુ તેમના જીવનનું સૌથી મોટું સુખ તેમનો પરસ્પરનો પ્રેમ અને ધર્મ પ્રત્યેની નિષ્ઠા હતી. એક દિવસે ગોવિંદદાસ વેપારના કામથી સમુદ્રની યાત્રા પર ગયા. તેમણે સુહાસિનીને વચન આપ્યું હતું કે તે જલ્દી જ પાછા આવી જશે, પરંતુ વિધાતાને કંઈક બીજું જ મંજૂર હતું. સમુદ્રમાં ભયંકર તોફાન આવ્યું, જેના કારણે તેમની નાવ ડૂબી ગઈ. ગોવિંદદાસે ભગવાનનું સ્મરણ કર્યું, પરંતુ તેમનો સમય આવી ગયો હતો. તેમની નાવ ડૂબવાના કારણે તેમની સાથે બધા જ વેપારીઓનું મૃત્યુ થયું. સુહાસિનીને જ્યારે આ દુઃખદ સમાચાર મળ્યા ત્યારે તેનું જીવન શોકમાં ડૂબી ગયું. તેનું હૃદય તૂટી ગયું હતું. તેણે વિચાર્યું કે વિધાતાએ તેની સાથે આ અન્યાય કેમ કર્યો?
ત્યારબાદ તેણે પોતાની બધી જ ધન સંપત્તિ ભગવાન શિવને અર્પણ કરવાનો નિર્ણય કર્યો અને શિવપુરના મંદિરમાં પૂજારીની પાસે જઈને તેમને કહ્યું, હે પૂજારીજી, મેં જીવનભર ધર્મનું પાલન કર્યું છે, પરંતુ હવે મારું જીવન શોકમાં ડૂબી ગયું છે. કૃપા કરીને મારી આ ધન સંપત્તિને ભગવાન શિવના ચરણોમાં અર્પણ કરો અને તેનો ધર્મના કાર્યમાં ઉપયોગ કરજો. પૂજારીજીએ તેની વ્યથાને સમજીને કહ્યું, હે માં, તમારો આ નિર્ણય ખૂબ જ પુણ્યનું કાર્ય છે. ભગવાન શિવ તમારા દુઃખને જરૂર દૂર કરશે અને તમને શાંતિ પ્રદાન કરશે. પરંતુ આ દાન કરવા છતાં પણ સુહાસિનીને શાંતિ મળી નહીં. તેના મનમાં એ પ્રશ્ન હતો કે તેણે એવું કયું પાપ કર્યું હતું કે જેના કારણે તેને આ દુઃખનો સામનો કરવો પડી રહ્યો હતો. ત્યારે તેણે સાંભળ્યું કે મહાન ઋષિ ભાર્ગવ, જે દિવ્ય જ્ઞાન અને યોગ બળના ધની હતા, તે બાજુના એક વનમાં તપસ્યા કરી રહ્યા હતા. ત્યારબાદ સુહાસિનીએ નિર્ણય કર્યો કે તે ઋષિમુનિને મળીને તેના દુઃખનું કારણ પૂછશે. આવો વિચાર કરીને તે ઋષિના આશ્રમ તરફ જવા નીકળી પડી. સુહાસિનીએ ઋષિ ભાર્ગવના આશ્રમમાં જઈને તેમના ચરણોમાં પ્રણામ કર્યા અને તેના દુઃખને જણાવ્યું. તેની આંખમાં આંસુ હતા અને તેનું હૃદય પીડાથી ભરેલું હતું. સુહાસિનીએ ઋષિ ભાર્ગવને કહ્યું, હે ઋષિવર, મેં મારા જીવનમાં કોઈ પાપ નથી કર્યા અને હંમેશા ધર્મનું પાલન કર્યું છે અને મારું આખું જીવન ભગવાન શિવની ભક્તિમાં વિતાવ્યું છે. તેમ છતાં પણ મારા પતિનું આટલું જલ્દી મૃત્યુ થઈ ગયું. હજુ તો મને સંતાન પણ નથી થયું અને મારા પતિ મને છોડીને પરલોક સિધાવી ગયા છે. આખરે એવા કયા પાપના કારણે મારે વિધવા થવું પડ્યું છે? કૃપા કરીને મને જણાવો કે મારી સાથે આવું કેમ થયું? ઋષિ ભાર્ગવે તેની વાત ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળી અને કહ્યું, હે પુત્રી, મનુષ્યની સાથે જે કંઈ પણ થાય છે તે તેના ભાગ્ય મુજબ જ થાય છે. તેના ભાગ્યમાં જે લખેલું હોય છે તે જ થાય છે, તેને કોઈ બદલી શકતું નથી. પરંતુ તે મને પૂછ્યું છે તો હું તારા પાછલા જન્મોના રહસ્યોને જાણીને તને જણાવું છું. હું મારા યોગબળની શક્તિથી તારા પૂર્વજન્મોના ઇતિહાસને જાણવાનો પ્રયત્ન કરું છું. ત્યારબાદ ઋષિ ભાર્ગવે પોતાની આંખો બંધ કરી અને ધ્યાનમાં મગ્ન થઈને સુહાસિનીના પૂર્વજન્મને જોવા લાગ્યા. થોડા સમય બાદ તેમણે પોતાની આંખો ખોલી અને બોલ્યા, હે પુત્રી, તારા પાછલા જન્મમાં કેટલાક એવા પાપ હતા જેના કારણે તારે આ જીવનમાં દુઃખ ભોગવવું પડી રહ્યું છે. હું તને તે બધા જન્મોની કથા સંભળાવું છું, જેનાથી તને તારા આ વર્તમાન દુઃખનું કારણ સમજમાં આવી જશે.
ત્યારે સુહાસિની બોલી, હે મુનિવર, કૃપા કરીને મને મારા પૂર્વજન્મોની કથા જરૂર સંભળાવો. હું તે જાણવા માટે ઉત્સુક છું. ત્યારબાદ ઋષિ ભાર્ગવ કહે છે, હે પુત્રી, તારો પહેલો જન્મ સુચિનગર નામના નગરમાં થયો હતો. તે સમયે તારું નામ ઉત્તરા હતું અને તું એક વિદ્વાન બ્રાહ્મણના પરિવારમાં જન્મી હતી. તે ધર્મપથિક નામના બ્રાહ્મણ સાથે લગ્ન કર્યા હતા, જે વેદોના જાણકાર અને ધર્મ પ્રત્યે અડગ હતા. તારું જીવન સુખમય હતું અને તે તારા પતિ સાથે મળીને ધર્મના અનેક કાર્યો કર્યા હતા. પરંતુ એક દિવસે ધર્મપથિક જંગલમાં સામગ્રી લેવા માટે ગયા ત્યારે તે સમયે આકાશમાંથી વીજળી પડવાના કારણે જંગલમાં આગ લાગી ગઈ. ત્યારે તે જંગલમાં લાગેલી આગમાં પડી ગયા અને તેમનું મૃત્યુ થઈ ગયું. તે આ જીવનમાં પણ ધર્મનું પાલન કર્યું હતું અને વિધવા થઈને ભગવાનની સેવામાં લીન થઈ ગઈ હતી. ઋષિ ભાર્ગવ કહે છે, હે પુત્રી, હવે તું તારા બીજા જન્મની કથા સાંભળ. બીજા જન્મમાં તે વૈશાલી નામના નગરમાં જન્મ લીધો હતો. તારું નામ મંદાકિની હતું અને તે વાણિજ્યક નામના ધનિક વેપારી સાથે લગ્ન કર્યા હતા. વાણિજ્યકે વ્યાપારમાં ખૂબ જ સફળતા પ્રાપ્ત કરી હતી, પરંતુ ધનના લોભના કારણે તે વ્યાપાર ધંધાની વૃદ્ધિ માટે હંમેશા યાત્રા કરતો હતો. એક દિવસે વેપાર માટે સમુદ્રની પાર જતા સમયે વાણિજ્યકે મંદાકિનીને કહ્યું, પ્રિય મંદાકિની, હું વેપાર યાત્રા પૂરી કરીને જલ્દી પાછો આવી જઈશ અને ત્યારબાદ આપણે સુખપૂર્વક જીવન પસાર કરીશું. મંદાકિનીએ તેને વિદાય આપતા કહ્યું, સ્વામી, હું તમારી રક્ષા માટે ભગવાનને પ્રાર્થના કરું છું, તમે જલ્દી જ પાછા આવી જજો. પરંતુ તેની નાવ સમુદ્રમાં ભયંકર તોફાનમાં ફસાઈ ગઈ અને ત્યાં જ તેનું મૃત્યુ થઈ ગયું. તે આ જીવનમાં પણ ધર્મનું પાલન કર્યું હતું અને વિધવા રહીને ભગવાનની ભક્તિ કરી હતી. ઋષિ ભાર્ગવે કહ્યું, હે પુત્રી, હવે તું તારા ત્રીજા જન્મ વિશે સાંભળ. ત્રીજા જન્મમાં તે વારાણસીમાં કૌમુદી નામની એક બ્રાહ્મણ કન્યાના રૂપમાં જન્મ લીધો હતો. તારા લગ્ન સોમાશ્રય નામના બ્રાહ્મણ સાથે થયા હતા, જે વેદોના જાણકાર અને અગ્નિહોત્રના વિશેષજ્ઞ હતા. તારું જીવન સુખમય હતું, પરંતુ એક દિવસે યજ્ઞ દરમિયાન સોમાશ્રયને હૃદય રોગનો હુમલો થયો અને તેનું મૃત્યુ થઈ ગયું. મૃત્યુના અંતિમ સમયે તેણે તેની પત્ની કૌમુદીને કહ્યું, પ્રિય કૌમુદી, હું જાણું છું કે મારો સમય આવી ગયો છે, પરંતુ તારે ધીરજ રાખવી જોઈએ અને ધર્મના માર્ગ પર ચાલતા રહેવું જોઈએ. કૌમુદીએ રડતા રડતા કહ્યું, હે સ્વામી, હું તમારા વગર જીવન કેવી રીતે જીવીશ? પરંતુ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ અને ક્યારેય પણ ધર્મનો માર્ગ છોડીશ નહીં. ઋષિ ભાર્ગવ કહે છે, હે પુત્રી, આ રીતે તે આ જીવનમાં પણ ધર્મનું પાલન કર્યું અને વિધવા થઈને ભગવાનની સેવામાં લીન થઈ ગઈ. ઋષિ ભાર્ગવ કહે છે, હે પુત્રી, હવે તારા ચોથા જન્મ વિશે સાંભળ.
ચોથા જન્મમાં તે હસ્તિનાપુરના બાજુના એક નગરમાં એક ક્ષત્રિય પરિવારમાં માલવિકાના રૂપમાં જન્મ લીધો હતો. તે વીરસેન નામના એક રાજા સાથે લગ્ન કર્યા હતા, જે ખૂબ જ પરાક્રમી અને ધર્મનિષ્ઠ હતા. તમે બંને એક સાથે ધર્મ અને સમાજ માટે અનેક કાર્યો કર્યા હતા. ત્યારબાદ એક દિવસે વીરસેન યુદ્ધ માટે જઈ રહ્યા હતા, ત્યારે તેમણે યુદ્ધ માટે પ્રસ્થાન કરતા સમયે માલવિકાને કહ્યું, પ્રિય માલવિકા, મારું કર્તવ્ય મને યુદ્ધના મેદાનમાં બોલાવી રહ્યું છે. તું ધીરજ રાખજે અને મારી ગેરહાજરીમાં રાજ્યનું ધ્યાન રાખજે. માલવિકાએ પોતાની ચિંતા પ્રગટ કરતા કહ્યું, હે સ્વામી, હું તમારા વગર જીવનની કલ્પના પણ કરી શકતી નથી, પરંતુ હું તમારી આજ્ઞા પ્રમાણે ધર્મનું પાલન કરીશ. યુદ્ધ દરમિયાન વીરસેને વીરગતિ પ્રાપ્ત કરી. તે આ જન્મમાં પણ વિધવા થઈને ધર્મનું પાલન કર્યું અને તારા પતિના આદર્શોનું અનુસરણ કર્યું. ઋષિ ભાર્ગવે કહ્યું, હે પુત્રી, હવે તારા પાંચમા જન્મ વિશે સાંભળ. પાંચમા જન્મમાં તે શશિપ્રભા નામની એક તપસ્વીના રૂપમાં જન્મ લીધો હતો. તે વિશ્વા નામના એક ઋષિ સાથે લગ્ન કર્યા હતા, જે તપ અને સાધનામાં રહેતા હતા. તારું જીવન ધર્મ અને તપસ્યામાં પસાર થઈ રહ્યું હતું. પરંતુ એક દિવસે જ્યારે ઋષિ ધ્યાનમાં હતા ત્યારે એક ઝેરીલા સાપે તેમને ડંખ માર્યો અને તેમનું મૃત્યુ થઈ ગયું. તે આ જીવનમાં પણ વિધવા રહીને તપ અને ધર્મનું પાલન કર્યું હતું. વિશ્વા ઋષિએ અંતિમ સમયે શશિપ્રભાને કહ્યું, પ્રિય શશિપ્રભા, મારી તપસ્યા હવે પૂર્ણ થઈ ગઈ છે. તે હંમેશા મારો સાથ આપ્યો છે અને મારી તપસ્યામાં સહયોગ કર્યો છે. હું તને આગ્રહ કરું છું કે તું આ જ રીતે ધર્મની સેવા કરતી રહેજે. શશિપ્રભાએ આંસુ ભરેલી આંખે કહ્યું, હે ઋષિવર, તમારા વગર આ તપસ્યાનો માર્ગ ખૂબ જ કઠિન હશે, પરંતુ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. ઋષિ ભાર્ગવ કહેવા લાગ્યા, હે પુત્રી, હવે હું તને તારા છઠ્ઠા જન્મ વિશે જણાવું છું. છઠ્ઠા જન્મમાં તે અયોધ્યાના એક વેપારીને ત્યાં સુરંધરીના રૂપમાં જન્મ લીધો હતો. તારા લગ્ન વાસુદેવ નામના વેપારી સાથે થયા હતા, જે વેપારમાં ખૂબ જ સફળ હતા. તારું જીવન સુખમય હતું, પરંતુ એક દિવસે વાસુદેવનો રથ એક ખૂબ જ ઊંડી ખાઈમાં પડી ગયો અને તેનું મૃત્યુ થઈ ગયું. તે આ જન્મમાં પણ વિધવા થઈને ભગવાનની ભક્તિ કરી હતી અને ધર્મનું પાલન કર્યું હતું. ઋષિ ભાર્ગવે કહ્યું, હે પુત્રી, હવે મેં તને તારા છ જન્મ વિશે જણાવ્યું છે. હવે હું તને તારા એ જન્મ વિશે જણાવું છું જે આ છ જન્મ પહેલાં થયો હતો. તે જન્મમાં તે એવું પાપ કર્યું હતું જેના કારણે તારે સાત જન્મો સુધી વિધવા રહેવું પડ્યું. એટલા માટે હવે તે જન્મ વિશે તું ધ્યાનથી સાંભળજે.
ઋષિ ભાર્ગવે કહેવાનું શરૂ કર્યું, હે પુત્રી, તારા એ જન્મમાં તું અવંતિકા નામના એક નગરમાં એક ધનવાન વેપારીની દીકરી હતી. તારું નામ વાસંતી હતું. વાસંતી ખૂબ જ સુંદર હતી, પરંતુ તેની સુંદરતાની સાથે સાથે તેનામાં અહંકાર, લાલચ અને કઠોરતા પણ હતી. તેણે ક્યારેય ધર્મ અને મર્યાદાનું પાલન નહોતું કર્યું અને હંમેશા તે પોતાનું સુખ અને ઈચ્છાઓને પૂરા કરવામાં લાગી રહી. હે પુત્રી, હવે તું વાસંતીની કથાને સાંભળજે. વાસંતીના પિતાએ તેના લગ્ન એક અત્યંત ગુણવાન, ધર્મપરાયણ અને સદાચારી યુવક ધર્મપાલ સાથે કર્યા. ધર્મપાલ સત્યવાદી, દયાળુ અને ભગવાનના અનન્ય ભક્ત હતા. તે હંમેશા વાસંતીને સન્માન આપતા હતા અને તેને સુખી રાખવાનો પ્રયત્ન કરતા હતા. પરંતુ વાસંતીને તેમનો આ ધાર્મિક અને સરળ સ્વભાવ પસંદ નહોતો. તે હંમેશા તેમનાથી અસંતુષ્ટ રહેતી અને તેમનું અપમાન કરતી હતી. એક દિવસે વાસંતીએ ધર્મપાલને ગુસ્સામાં આવીને કહ્યું, તમારી આ ધાર્મિકતા અને સાદગી મને બિલકુલ પસંદ નથી. ના તમારી પાસે ધન છે અને ના તમે મને એ સુખ આપી શકો છો જેની હું હકદાર છું. હું આ નીરસ જીવનથી તંગ આવી ગઈ છું. ધર્મપાલે ખૂબ જ શાંતિથી જવાબ આપ્યો, વાસંતી, ધન અને સુખ સુવિધાઓ જીવનનો સાર નથી. સાચું સુખ ધર્મ અને સત્યના માર્ગ પર ચાલવાથી મળે છે. હું તને સાંસારિક સુખ આપવામાં ભલે અસમર્થ છું, પરંતુ હું તારા પ્રત્યે સાચો અને સમર્પિત છું. પરંતુ વાસંતીએ તેમની આ વાતોને અવગણી દીધી અને પોતાના મનમાં તેમના પ્રત્યે વધારે કડવાશ ભરી લીધી. થોડા સમય બાદ વાસંતીની મુલાકાત એક ધનવાન અને આકર્ષક યુવક વિક્રમની સાથે થઈ. વિક્રમ પોતાના ધન અને ઐશ્વર્ય માટે પ્રસિદ્ધ હતો, પરંતુ તેનું ચરિત્ર દૂષિત હતું. વાસંતી વિક્રમની ધન દોલતથી પ્રભાવિત થઈને તેના પ્રત્યે આકર્ષિત થઈ ગઈ હતી. પછી એક દિવસે વાસંતીએ તેના પતિ ધર્મપાલને ગુસ્સામાં કહ્યું, હું તમારી સાથે એક ક્ષણ માટે પણ હવે નહીં રહી શકું. હું વિક્રમ સાથે જીવન પસાર કરવા માંગુ છું, જ્યાં મને એ બધું મળશે જેની મેં હંમેશા કામના કરી હતી. ધર્મપાલે દુઃખી થઈને કહ્યું, વાસંતી, તું જે કરી રહી છું તે ધર્મ અને મર્યાદાની વિરુદ્ધ છે. તારું આ પગલું એ મારા અને તારા બંને માટે વિનાશકારી હશે. હું તને પ્રાર્થના કરું છું કે તું આ રસ્તે ના જઈશ. પરંતુ વાસંતીએ તેમની વાતો પર ધ્યાન આપ્યું નહીં અને વિક્રમ સાથે ભાગી ગઈ. તેણે સમાજ, ધર્મ અને પોતાના કર્તવ્યોની પરવા કર્યા વગર પોતાના સુખ માટે આ પગલું ભર્યું હતું. વાસંતી વિક્રમની સાથે તેના આલિશાન ઘરની અંદર રહેવા લાગી. વિક્રમ વાસંતીને પ્રેમ નહોતો કરતો, પરંતુ ફક્ત તેનો ઉપયોગ કરવા માંગતો હતો.
તેણે વાસંતીની મૂર્ખતાનો ફાયદો ઉઠાવીને તેની સાથે અનેકવાર શારીરિક સંબંધ બાંધ્યા, પરંતુ વાસંતી એ નહોતી જાણતી કે વિક્રમ ફક્ત તેનો ઉપયોગ કરી રહ્યો છે. વિક્રમ સાથે થોડો સમય વિતાવ્યા બાદ એક દિવસ વાસંતીએ જોયું કે વિક્રમ બીજી એક સુંદર સ્ત્રીને તેના ઘરમાં લઈને આવ્યો છે અને તે તેની સાથે આનંદની પળો માણી રહ્યો છે. આ દ્રશ્ય જોઈને વાસંતીને સમજમાં આવી ગયું કે વિક્રમ હકીકતમાં એક દુષ્ટ અને સ્વાર્થી વ્યક્તિ છે. વિક્રમે ફક્ત પોતાના સુખ માટે વાસંતીનો ઉપયોગ કર્યો હતો અને પછી તેને છોડી દીધી. આ અપમાન અને દગાથી વાસંતી ખૂબ જ દુઃખી થઈ. તેને ખૂબ જ પશ્ચાતાપ થવા લાગ્યો. તેણે પોતાની મૂર્ખતાના કારણે તેના પતિ સાથે વિશ્વાસઘાત કર્યો હતો, પરંતુ હવે સમય હાથમાંથી જતો રહ્યો હતો. તેની પાસે કોઈ રસ્તો બચ્યો નહોતો. પછી એક દિવસે આ અપમાનથી દુઃખી થઈને વાસંતીએ નદીમાં કૂદીને આત્મહત્યા કરી લીધી. ઋષિ ભાર્ગવ કહે છે, હે પુત્રી, તે જન્મમાં જ્યારે વાસંતીના રૂપમાં તારું મૃત્યુ થયું ત્યારે યમદૂત તને યમરાજની પાસે લઈ ગયા. યમરાજે તારા પાપ કર્મોને જોઈને ગુસ્સામાં આવીને કહ્યું, હે વાસંતી, તે તારા ધર્મપરાયણ પતિનો ત્યાગ કરીને અધર્મનો માર્ગ પસંદ કર્યો. તે તારા કર્તવ્યનું પાલન નથી કર્યું અને તારા અહંકાર અને લાલચને કારણે અનેક પાપ કર્યા છે. જે સ્ત્રી પોતાના સત્યવાદી અને ધર્મપરાયણ પતિનો ત્યાગ કરીને બીજા પુરુષની પાસે જતી રહે છે તેને મહાપાપ લાગે છે. એટલા માટે હું તને શ્રાપ આપું છું કે આગલા સાત જન્મો સુધી તું વિધવા રહીશ અને તું તારા પાપનું ફળ ભોગવીશ. વાસંતીએ પશ્ચાતાપ કરતા યમરાજ પાસે ક્ષમા માંગી, હે યમરાજ, મેં મારા અજ્ઞાન, લોભ અને અહંકારમાં આવીને આ પાપ કર્યું છે. કૃપા કરીને મને માફ કરો અને મને આ શ્રાપમાંથી મુક્ત કરો. યમરાજે કઠોર સ્વરમાં કહ્યું, હે વાસંતી, પશ્ચાતાપ માટે હવે ખૂબ જ મોડું થઈ ગયું છે. તારે તારા કર્મોનું ફળ ભોગવવું જ પડશે. પરંતુ જો તું તારા આગલા સાત જન્મોમાં સાચી ભક્તિ અને ધર્મનું પાલન કરીશ તો તને મોક્ષની પ્રાપ્તિ થશે. ઋષિ ભાર્ગવે કહ્યું, હે પુત્રી, આ રીતે તે જન્મમાં વાસંતીના રૂપમાં તે જે પાપ કર્યા હતા એ પાપના કારણે જ તારે સાત જન્મો સુધી વિધવા થવું પડ્યું છે. હવે આ તારો સાતમો અને અંતિમ જન્મ છે. આ જીવનમાં તે ધર્મ અને ભક્તિના માર્ગ પર ચાલીને તારા પાપોનું પ્રાયશ્ચિત કર્યું છે. હવે તું તારા આ પાપથી મુક્ત થઈ જઈશ અને તને તારા આગલા જન્મમાં સુખ અને શાંતિ પ્રાપ્ત થશે. સુહાસિનીએ ઋષિના ચરણોમાં પડીને કહ્યું, ઋષિવર, તમે મારા જીવનનું રહસ્ય ખોલી દીધું. હવે હું આ જીવનમાં ભગવાન શિવની ભક્તિમાં વધારે ડૂબી જઈશ. ત્યારબાદ ઋષિ ભાર્ગવે તેને આશીર્વાદ આપ્યા અને કહ્યું, હે પુત્રી, તે આ સાત જન્મોમાં કોઈ પાપ નથી કર્યા અને હંમેશા પુણ્યના જ કાર્ય કર્યા છે.
એટલા માટે હવે તારું કલ્યાણ થશે. ત્યારબાદ સુહાસિની ઋષિના આશ્રમમાંથી પોતાના ઘરે પાછી આવી જાય છે. ઋષિ ભાર્ગવના આશ્રમમાંથી પાછા આવ્યા બાદ સુહાસિનીનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ ગયું. હવે તે પોતાના જીવનની દરેક ક્ષણને ભગવાન શિવની ભક્તિ અને ધર્મના કાર્યોમાં સમર્પિત કરવા લાગી. તેનું હૃદય શાંત હતું અને તેણે પોતાના જીવનમાં મળનાર દુઃખોને ભગવાનનો પ્રસાદ સમજીને સ્વીકાર કરી લીધા. તે જાણી ચૂકી હતી કે તેના પાછલા જન્મોના પાપોનું ફળ તેણે આ જન્મમાં ભોગવવું પડ્યું છે, પરંતુ હવે તેને મુક્તિની પ્રાપ્તિ થવાની હતી. શિવપુરના લોકો સુહાસિનીની ભક્તિ અને ધર્મનિષ્ઠાની પ્રશંસા કરતા હતા. તેણે પોતાના જીવનની હરેક ક્ષણ દાન, સેવા અને ભક્તિમાં સમર્પિત કરી દીધી. ધીરે ધીરે તેના શારીરિક જીવનની અંતિમ ક્ષણો પણ આવી ગઈ. પોતાના અંતિમ સમયમાં પણ સુવાસિનીએ ભગવાન શિવનું સ્મરણ કર્યું અને તેમના ચરણોમાં પોતાના જીવનને સમર્પિત કરી દીધું. સુવાસિનીએ પોતાની અંતિમ ક્ષણોમાં તેની આસપાસના લોકોને કહ્યું, મારા પ્રિયજનો, મેં મારા જીવનમાં જે કંઈ પણ શીખ્યું છે તે એ છે કે ધર્મ અને સત્યનો માર્ગ જ સાચો માર્ગ છે. ભગવાન શિવની કૃપાથી મને આ જીવનમાં મારા પાપોનું પ્રાયશ્ચિત કરવાનો અવસર મળ્યો. હું તમને બધાને એ જ આગ્રહ કરું છું કે તમે પણ તમારા જીવનમાં ધર્મનું પાલન કરો અને ભગવાનની ભક્તિમાં લીન રહો. પછી ભગવાન શિવના નામનું ઉચ્ચારણ કરતા સુહાસિનીએ આ સંસારમાંથી વિદાય લઈ લીધી. જેવું જ તેનું જીવન સમાપ્ત થયું ત્યારે તેનો આત્મા એક દિવ્ય પ્રકાશમાં વિલીન થઈ ગયો અને તેને મોક્ષની પ્રાપ્તિ થઈ. તેના પાછલા જન્મના બધા જ પાપ સમાપ્ત થઈ ગયા અને તેણે પોતાના આત્માની શાંતિ માટે ભગવાન શિવના પરમધામમાં સ્થાન પ્રાપ્ત કરી લીધું. કથા સમાપ્ત કરતા શ્રી કૃષ્ણએ દેવર્ષિ નારદને કહ્યું, દેવર્ષિ, આ કથા એ વાતનું પ્રમાણ છે કે મનુષ્યએ તેમના કર્મોનું ફળ જરૂર ભોગવવું પડે છે, પરંતુ ધર્મ અને ભક્તિ મનુષ્યને મુક્તિ તરફ લઈ જાય છે. સુહાસિનીએ પોતાના પાપોનું પ્રાયશ્ચિત કરી લીધું અને હવે તે તેના આગલા જન્મમાં સુખ અને શાંતિ પ્રાપ્ત કરશે. નારદ મુનિએ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પોતાનું મસ્તક નમાવીને કહ્યું, હે માધવ, તમારી કથાથી મને મહાન પ્રેરણા પ્રાપ્ત થઈ છે. હું તેને જરૂરથી બીજાને સંભળાવીને ધર્મનો પ્રચાર કરીશ. તો આ કથા આપણને એ શીખવે છે કે આપણને આપણા કર્મોનું ફળ જરૂર મળે છે, પરંતુ ભગવાનની ભક્તિ અને ધર્મનું પાલન કરવાથી દરેક પ્રકારના પાપમાંથી મુક્તિ પણ મળે છે.
તો મિત્રો, આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. વિડીયોમાં આપવામાં આવેલી માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો તથા કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ જરૂરથી લખજો. અને જો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.